ગુજરાતની એસટી બસ હવે ઇન્ટીગ્રેટેડ વ્હીકલ ટ્રેકિંગ સિસ્ટમથી સજ્જ.
ગુજરાતની એસટી બસ હવે ઇન્ટીગ્રેટેડ વ્હીકલ ટ્રેકિંગ અને પેસેન્જર ઇન્ફોર્મેશન સિસ્ટમ જીપીએસથી સજ્જ બનશે. ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ દ્વારા બદલાતા સમયની સાથે ટેકનોલોજીની મદદથી મુસાફરોને સુવિધાઓ ઉપલબ્ધ કરાવવા માટે અને તેમની મુસાફરીને સરળ અને સુલભ બનાવવા માટે હંમેશા મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યા છે. એવો જ એક નિર્ણય નિગમે તાજેતરમાં અમલમાં મૂક્યો છે, જે મુજબ નિગમની એસટી બસમાં ઇન્ટીગ્રેટેડ વ્હીકલ ટ્રેકિંગ અને passenger information system G P S install કરવામાં આવી છે. આ પ્રોજેક્ટના કારણે ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમને તથા મુસાફરોને ખૂબ જ ફાયદાઓ મળી રહ્યા છે. તેના થકી નિગમને તમામ બસનું રિયલ ટાઈમ મોનિટરિંગ મળી રહે છે, જેના કારણે તેઓ બસની વ્યવસ્થા અને સંચાલન ખૂબ જ સુઆયોજિત રીતે કરી શકે છે. આઈવીટી એપ્લિકેશન દ્વારા મુસાફરો અને બસની સલામતીની ખરાઈ અને વ્યવસ્થા પણ કરી શકાય છે. ઉલ્લેખનીય છે કે વર્ષ બે હજાર પંદર સુધી ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમને સંચાલનની રોજિંદી કામગીરી અને અસરકારકતા વધારવામાં ઘણી મુશ્કેલીઓનો સામનો કરવો પડતો હતો, જેવી કે સમગ્ર ફ્લીટનું ટ્રેકિંગ અને મોનિટરિંગ, શેડ્યુલના સંચાલનનું નિરીક્ષણ, અવારનવાર અમુક વિસ્તારોમાં બસ ન પહોંચવાની કે બંધ થવાની ફરિયાદ, અનિયંત્રિત ડ્રાઇવિંગ વર્તન, સંચાલનનું સર્વગ્રાહી મૂલ્યાંકન, મુસાફરોને બસ અને રૂટની ઉપલબ્ધતાની વાસ્તવિક સમયની વિગતો ન મળવી વગેરે જેવી મુશ્કેલીઓનું સચોટ નિરાકરણ લાવી શકાતું ન હતું. આવી તમામ અસુવિધાઓના સમાધાન માટે આ નિગમને કોઈ ખૂબ જ અસરકારક ટેકનોલોજીકલ એડવાન્સ પ્રોજેક્ટ કરવાની જરૂર જણાઈ રહી હતી. આ તમામ મુશ્કેલી દૂર કરવાના હેતુથી ઇન્ટિગ્રેટેડ વ્હીકલ ટ્રેકિંગ અને પેસેન્જર ઇન્ફોર્મેશન સિસ્ટમ જીપીએસ પ્રસ્થાપિત કરવામાં આવી છે, જેના પ્રથમ તબક્કામાં ચોવીસો બસમાં, બીજા તબક્કામાં છવ્વીસો બસમાં અને ત્રીજા તબક્કામાં અંદાજિત તેત્રીસો બસમાં જીપીએસ ડિવાઇસ ઇન્સ્ટોલ કરવામાં આવ્યા હતા. આ સાથે પ્રથમ તબક્કામાં પાંચસો એકાણું પેસેન્જર ઇન્ફોર્મેશન સિસ્ટમ અલગ અલગ એકસો બસ સ્ટેશન પર ઇન્સ્ટોલ કરવામાં આવી હતી. સોળ ડિવિઝનલ કમાન્ડ કંટ્રોલ સેન્ટર તથા સેન્ટ્રલ ઓફિસમાં એક સેન્ટ્રલ કમાન્ડ કંટ્રોલ સ્ટેશનની પણ સ્થાપના કરવામાં આવી હતી. આમ, પેસેન્જર ઇન્ફોર્મેશન સિસ્ટમની લાઈવ અને ચોક્કસ વિગતના કારણે મુસાફરોના ભરોસામાં વધારો થયો છે. આ પ્રોજેક્ટની મોબાઈલ એપ્લિકેશન મુસાફરોને તેમના સમય અને સ્થળ પર મુસાફરી, બસ રૂટ વગેરેને લગતી તમામ વિગતો આપે છે, જેથી મુસાફરોને હવે મુસાફરીમાં સરળતા થઈ છે.